ખેડૂત મિત્રો, સરકાર ટૂંક સમયમાં જ રાહત પેકેજની જાહેરાત કરશે.
હા, નામ તમારું?
હું થાણા પીપળીથી આવું છું. બ્રજલાલ કરશનભાઈ વેસનાણી, એક ખેડૂત અને ખેડૂતના દીકરા તરીકે આ મામલતદારશ્રીને સમસ્ત ગામ અને એના પ્રતિનિધિ સ્વરૂપે અમે ઉપસ્થિત થયા, આવેદનપત્ર આપ્યું છે. સરકાર દ્વારા જે સર્વે કરવાનું નાટક થઈ રહ્યું છે એ નાટકની કોઈ જરૂરિયાત નથી. ગુજરાત વિધાનસભાના તમામ મોટાભાગના વિધાનસભાના સભ્યો, મંત્રીઓ, આગેવાનો એક એક ગામડાની ચાલુ વરસાદે મુલાકાત લઈ આવ્યા છે, ખેતરે ખેતરે જઈ આવ્યા છે. એ લોકોએ પણ સ્વીકાર્યું છે કે આમાં 100% ખેડૂતોને પાયમાલી છે, એક પણ ખેડૂત બચ્યો નથી. તો આ સર્વેનું નાટક શા માટે? ખેડૂતો જો ભાંગશે તો એક વસ્તુ યાદ રાખજો કે ગુજરાત ભાંગશે, ગુજરાત ભાંગશે તો દેશ ભાંગશે. આ ખેતી પ્રધાન દેશમાં જો ખેડૂતોનું તમે ખેડૂતોનો અવાજ જો તમે સાંભળશો નહીં તો એક વસ્તુ યાદ રાખજો કે જે ખુરશી ઉપર હવે તમને બેસાડ્યો છે એ ખુરશી ઉપરથી ઉતરતા વાર નહીં લાગે. એક વખત આઝાદ હિન્દ ની ચળવળની શરૂઆત પોરબંદરથી કરમચંદ ગાંધીએ કરી હતી, મોહનદાસ કરમચંદ ગાંધીએ કરી હતી. એ જ ખેડૂત એકતાનું સંગઠન જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સોરઠમાંથી ઊભું થશે, જે દેશવ્યાપી હશે અને તમારી ખુરશીના પાયા ડગમગાઈ નાખતા અચકાશું નહીં. આજ અમે ખેડૂતો એક સંપ બનીને કહીએ છીએ કે ખેડૂતને બચાવો તો તમે બચશો. જો ખેડૂત નહીં બચે તો તમારી કોઈની તાકાત નથી કે આ દેશને બચાવી શકે. માત્ર એટલી જ અરજ છે કે તમે ખેડૂતને લાચાર ન સમજો. ખેડૂત ખેતી પણ કરી શકે છે, અન્નદાતા તરીકે તમને જીવાડી પણ શકે છે અને ધારે તો એના એક વોટથી નહીં પણ એના એક ચળવળથી તમારી સરકારને પણ ઘર ભેગી કરી શકે છે.
આજે ક્યાં રજૂઆત કરવામાં આવી છે, કેટલા લોકોએ કરી છે, શું માંગણી છે?
આજે રજૂઆત મેંદરડા થાણા પીપળી ગામ, વંથલી તાલુકાનો થાણાપીપળી ગામ, વંથલી મામલતદાર કચેરીએ અમે સામૂહિક ગામ વતી લગભગ 300 જેટલા ખાતેદાર ખેડૂતો આવ્યા છીએ, રજૂઆત કરી છે, લેખિત આપ્યું છે અને શાંતિપૂર્વક મામલતદારને સહકાર આપવા અપીલ પણ કરી છે. અમને મામલતદારે શાંતિપૂર્વક સાંભળ્યા પણ છે. ખૂબ ખૂબ આભાર મામલતદાર સાહેબનો. જય જવાન, જય કિસાન.
ખેડૂતો દ્વારા તાલુકા મથકે તેમજ જિલ્લા મથકે આવેદનપત્ર આપવામાં આવેલ છે. તેમાં રજૂઆત કરવામાં આવેલ હતી કે સર્વે કર્યા વગર પાક નુકસાનની સહાય આપવામાં આવે. હવે સરકારે પંચરોજ કામ કરીને સહાય ચૂકવવાનો નિર્ણય લીધો છે અને ખેડૂતો માટે ટૂંક સમયમાં જ રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. આવો શું છે વિગત જાણીએ.
કમોસમી વરસાદથી ખેતી પાકને થયેલ નુકસાન અંગે સરકાર રાહત સહાય ટૂંક સમયમાં જાહેર કરશે, મુખ્યમંત્રીએ ટ્વીટ કરી જણાવ્યું. રાજ્યના વિવિધ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિના આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનશીલ ખેડૂતને પડખે ઊભી છે. રાજ્યના મંત્રીશ્રીઓએ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલ નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપી હાથ ધરવામાં આવી છે. હું સતત સંદર્ભે મંત્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં છું. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોના નુકસાનમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે તેમ તેમણે જણાવ્યું હતું. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ટ્વીટ કરી અને આ બાબત જણાવી હતી. તો ખેડૂત મિત્રો, ખેડૂતોની અન્ય શું માંગ છે? ખેડૂતોની અન્ય માંગ છે કે જે ટેકાના ભાવે ખરીદી થાય છે તે જે ખેડૂતોની મગફળી છે પૂરેપૂરી નુકસાન થયેલી હોય તો પણ લેવામાં આવે. બીજું, જે ખેડૂતે ધિરાણ લીધું છે તે માફ કરવામાં આવે અને રાહત પેકેજ આપવામાં આવે. આ મુખ્ય ખેડૂતોની ત્રણ માંગ છે. અને ખેડૂત મિત્રો, અન્ય શું માંગ હોઈ શકે છે અને ખેડૂતોને કેવું નુકસાન થયું છે, તમારા વિસ્તારમાં કેવો વરસાદ થયો છે અને કયા પાકને નુકસાન થયું છે તે કિસાન સમાજ ચેનલમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.